એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ચતુર છોકરો. તો એક નાનકડું એવું ગામ હતું. એ ગામમાં એક ગરીબ પરિવાર રહેતો હતો. પરિવારમાં મમ્મી પપ્પા અને એનો નાનકડો દીકરો હતો. અને એના મમ્મી પપ્પા છે ને આખો દિવસ મજૂરી કરતા અને 2 રૂપિયા જ લાવતા અને પોતાના ઘરનું ભરણ પોષણ કરતા. એક દિવસ છોકરો નિશાળે ગયો. નિશાળે ગયો ત્યારે શું કહેવાય, મેડમે બધું ભણાવ્યું, એને પણ બધું શીખ્યું અને એને ખૂબ મજા પડી. અને એમાં બ્રેક પડ્યો. બ્રેક પડ્યો ને ત્યાં બધા છોકરા પોતાના લંચ બોક્સમાંથી નાસ્તો કરતા હતા અને આ છોકરો બધાની સામે જોવે, પણ કોઈ છોકરા એને નાસ્તો આપે નહીં. છોકરો સામું જોવે અને કોઈ એને નાસ્તો ન આપે. પછી બધા છોકરા બહાર જતા રહ્યા કે ચાલ નહીં કે કોઈકમાં હવે એને કોઈ આપે નહીં તો છેલ્લે તો ચોરી જ સૂજે. પછી એને જોયું કે ચાલ નહીં કે બધાના ડબ્બા ખોલી ખોલીને જો. ત્યાં તો એને છોકરાઓ બીજા બધા રમવા ગયા. ડબ્બા ખોલી ખોલીને જોયું પણ ડબ્બામાં કાંઈ હતું નહીં.
એક લીટી મૂકીને એક હો.
એટલા માટે છોકરો બિચારો સાવ નિરાશ થઈ ગયો અને નિરાશ થઈને એના ઘરે ગયો.
હળંગ નહીં, એક લીટી મૂકીને એક. એક બપોરની ને સવારની હોય.
ઘરે ગયો ને તો એ રડવા મળ્યો. ત્યારે એના મમ્મીએ કીધું કે બેટા બેટા, તું કેમ રડે છે?
લાય હું કરી નાખું.
ત્યારે છોકરાએ કહ્યું કે મમ્મી, આજે હું નિશાળમાં ગયો તો ને તો મને નિશાળમાં ગયો તો ને તો મને છે ને શું કહેવાય, મને ભૂખ લાગી હતી, પણ કોઈ પણ છોકરાએ મને ફોર્સ ન કર્યો નાસ્તા માટે કે આલે તું પણ જા.
ઊભી રે, ઊભી રે, પોછીને પૂર એમને ક્યાં પૂરવા મળે? એક મૂકીને એક.
તો એના મમ્મીએ કીધું કે બેટા, એ કે કાંઈ વાંધો નહીં, અમે દરરોજના 2 રૂપિયા કમાવીશ ને કાલ તને અમે 2 રૂપિયા આપી દઈશું. અને છોકરાને એના મમ્મીએ 2 રૂપિયા આપી દીધા. છોકરો તો 2 રૂપિયા લઈને નિશાળે ગયો અને નિશાળે ગયો ને તો આજુબાજુ કંઈક દુકાન હતી, એટલે દુકાનમાં તેને મમરા ખરીદ્યા, બરાબર?
પૂરી થાય પછી એક એક ને પોછીને પૂરાય ને એમને થોડી પૂરાય કઈ.
અને એના જે ખિસ્સા હતા ને, બે શર્ટના ખિસ્સા અને બે પેન્ટના ખિસ્સા, એ ચારેય ખિસ્સામાં છોકરાએ મમરા ભરી દીધા. અને પછી તો ઘડીક લેક્ચરમાં બેઠો, એમાંય પછી થોડી વારમાં રિસેસ પડી ગયો અને ત્યારે એ બેઠો બેઠો મમરા ખાતો હતો. એને એટલા બધા મમરા હતા કે એને રિસેસમાં પણ પૂરા ન થયા. અને એવામાં થોડુંક લેક્ચર અટેન્ડ કરીને પછી એને શું કહેવાય, રજા પડી ગઈ. હવે રજા પડી ગઈ એટલે છોકરો શું કહેવાય, રસ્તા ઉપર મમરા ખાતો ખાતો જાતો હતો. તો મમરા ખાતો ખાતો જાતો હતો ને એવામાં સામેથી એક એને ધોબી મળ્યા, બરાબર? ધોબી છે ને બધા કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને આમ સરસ મજાના ગોઠવીને લાવ્યા હતા. અને ઓલું શું કહેવાય, પોટકું બાંધીને, થેલો કે પોટકું, હા, એ બાંધીને લાવ્યા હતા. અને પછી આ છોકરાને પૂછ્યું એ કે અરે બેટા, એ કે તું એટલા બધા મમરા ક્યાંથી લાવ્યો? એ કે બેટા, આટલા બધા મમરા ક્યાંથી લાવ્યો?
ક્યાંથી બોલતો? બાકી ક્યાંથી?
તો છોકરાએ શું કીધું ખબર? છોકરો કે અરે ઓલા ધોબી, અરે ધોબી ભાઈ, કે સામે ડુંગર છે ને ડુંગર, ઈ કે ડુંગરમાં કેટલા બધા મમરા ઉગ્યા છે, કે તમે જાવ ઈ કે નકર પછી વારો નહીં આવે.
એમને આમ
અને છોકરો તો એટલે છોકરાને કે બેટા આલે, તું થોડીક વાર મારા બધા કપડાં સાચવી લે અને હું ડુંગર ઉપર જઈને બધા મમરા લેતા આવું, પછી તું મને મારા કપડાં પાછા આપી દેજે. અને ધોબી તો ધીમે ધીમે જાતા હતા. ત્યાં પછી ધોબીને વિચાર આવ્યો. ધોબીએ કીધું, એ છોકરા ઊભો રે, ઊભો રે, પેલા તારું નામ તો કહેતો જા. છોકરાએ કીધું, મારું નામ પવન છે. ઈ કે કાંઈ વાંધો નહીં, હાલો કે હું જાઉં છું. બધા કપડાં છોકરાના હાથમાં દઈને ધોબી તો ડુંગર ઉપર ચડ્યા. અને ડુંગર ઉપર ગયા ત્યાં તો કાંટા અને બોર બોરડી ને એવું બધું હતું, એક પણ મમરો હતો નહીં. અને પછી ધોબી કે આ છોકરો તો જો મને બનાવી ગયો, કેટલો ચાલાક છે. પછી ધોબી છે ને એ કે હવે આનું મારે શું કરવું? અને એ છોકરાને શોધ્યો પણ છોકરો એને મળ્યો નહીં. હવે છોકરાના હાથમાં શું હતું? કપડાં હતા ધોબીવાળા, અને એના મમરા હતા ચારે ખિસ્સામાં, અને ખાતો ખાતો જાતો હતો. એવામાં એક ઘોડાવાળા ભાઈ મળ્યા. ઘોડાવાળા ભાઈએ કીધું કે છોકરા છોકરા, કે એટલા બધા મમરા ક્યાંથી લાવ્યો? તો છોકરાએ કીધું કે અરે કે સામે નદી છે ને, કે ત્યાં મમરાનું પૂર આવ્યું છે, કે તમે ત્યાં જાઓ તો તમને મમરા મળી જશે અને એ પાછા મફતમાં છે, વિના મૂલ્યે, બરાબર? કે તમે જાઓ. તો ઘોડાવાળા ભાઈ કે હું જાઉં તો ખરા, પણ એ કે મારા શું કહેવાય, મારું ઘોડાનું ધ્યાન કોણ રાખશે? એ કે હું બેઠો છું ને, લાવો મને ઘોડો આપી દ્યો. અને એને ઘોડો સાચવવા દીધો. પછી કીધું, એ છોકરા તારું નામ તો કહેતો છે, તારું નામ શું છે? છોકરો કે મારું નામ ઘોડે સવાર છે. અને પછી ઘોડાવાળા ભાઈ કે કાંઈ વાંધો નહીં, ચાલ હવે હું નદી પાસે જાઉં છું. હવે ઘોડાવાળા ભાઈ નદી પાસે ગયા, પણ નદીમાં તો શું હોય? પાણી. મમરા હતા નહીં. આની પણ એને શું કર્યું? ઉલ્લુ બનાવી દીધો, બરાબર? પછી છોકરો પછી શું કહેવાય, કપડાં અને ઘોડો, બરાબર? ઘોડા ઉપર જતો હતો અને કપડાં આમ હતા. અને ત્યાં એવામાં એક દાદીમાં અને એની એક છોકરી મળ્યા. દાદીમાને સોરી એની પોતરી મળ્યા, બરાબર? તો એની પોતરીએ શું કહેવાય જીદ કરી કે દાદી દાદી મારે મમરા ખાવા છે, મને મમરા લઈ દો, મને કાંઈ નહીં, મને મમરા લઈ દો. તો દાદીએ કીધું કે બેટા એ કે ક્યાંથી તને મમરા લઈ દઉં? કે જો ઓલો છોકરો ઘોડા ઉપર બેઠો છે ને એની પાસે કેટલા બધા મમરા છે, મને ભૂખ લાગી છે. કે મમરા ક્યાં હોય? કે હાલો કે પૂછી લઈએ. તો છોકરાને કીધું કે બેટા બેટા કે તું એટલા બધા મમરા ક્યાંથી લાવ્યો એમ? કે સામે જંગલ દેખાય છે ને, એ જંગલમાં કેટલા બધા મમરા છે અને એ પણ મફતમાં છે. તો એ જે ડોશીમાં હતા ને તો રાજી થઈ ગયા, અરે વાહ, કે ચાલ ને કે હું મમરા લઈ આવું. એ કે છોકરી કે તો કે તને નથી લઈ જાવી, કે તું અહીં ઊભી રહી, કે હું મમરા લઈ આવું. અને ડોશીમાં તો શું કહેવાય જાતા હતા, એમાં ડોશીમાં એ પાછા છોકરાનું નામ પૂછ્યું એ કે બેટા તારું નામ શું છે? તો છોકરાએ શું કીધું? મારું નામ સગો જમાઈ છે, બરાબર? કે મારું નામ સગો જમાઈ એમ. અને ડોશીમાં તો જંગલમાં ગયા, જંગલમાં ગયા તો જંગલમાં તો કાંટા અને પછી શું કહેવાય બધા વૃક્ષો અને એવું બધું હતું, એક પણ મમરો દેખાણો નહીં. તો ડોશીમાં કે આ છોકરો મને ઉલ્લુ બનાવી દે.
હવે છોકરા પાસે ત્રણ વસ્તુ આવી ગઈ, બરાબર? પહેલા કપડાં આવ્યા, પછી ઘોડો આવ્યો અને બીજું ઓલી છોકરી આવી, બરાબર? આ ત્રણેય વસ્તુ લઈને છોકરો એના ઘરે ગયો અને એના મમ્મી પપ્પાએ તો આખો દિવસ 2 રૂપિયા જે કમાણીને આવ્યા હતા એના દીકરાને આપી દીધા હતા નાસ્તા માટે, બરાબર? 2 રૂપિયા નાસ્તા માટે એના દીકરાને આપી દીધા હતા. એટલા માટે દીકરાએ કીધું કે મમ્મી પપ્પા, કે તમે લોકો કઈ જમ્યા? કે અમે કઈ જમ્યા નથી. કે તો એ કે બેટા, એ કે પપ્પા, એ કે સાંભળો, કે હું તમારી માટે જો થોડા ઘણા મમરા આવી જઈશ ને લાવ્યો છું, તમે બે જણા ખાઈ લો. મમ્મી પપ્પાએ મમરા ખાધા. પછી એના પપ્પા નહીં, એના મમ્મી કે મારી તો હવે ઉંમર થઈ ગઈ છે, કે મારે કે કપડાં ધોવામાં કેટલી તકલીફ પડે છે, હવે મારાથી કઈ કામ.